વાઘોડિયા તાલુકાના આસોજ ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની નિમણૂક કરવામાં આવી. આસોજ ગ્રામ પંચાયતના સરપંચ પુષ્પાબેન હિતેશકુમાર પરમાર તેમજ તેમની પેનલના 6 સભ્યમાંથી એક સભ્ય મકરાણી સમીર અલી રિયાસત અલીની બિનહરીફ ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી. વાઘોડિયા તાલુકા ગ્રામ પંચાયત ચૂંટણીના અધિકારી નીતાબેન તેમજ તલાટી કમ મંત્રી ઉર્મિલભાઈ પટેલની તેમજ સભ્યો અને ગ્રામજનોની હાજરીમાં ડેપ્યુટી સરપંચની નિમણૂક કરવામાં આવી. સરપંચ, ડેપ્યુટી સરપંચ તેમજ સભ્યોએ ફૂલહાર પહેરાવી, મીઠું મોં કરાવી ખુશી મનાવી હતી.
22 તારીખે ઇલેક્શન થયેલી, એમાં આસોજ ગ્રામની અમારી વિકાસની પેનલ જંગી બહુમતીથી 6 સભ્ય તથા એક સરપંચ સાથે ચૂંટાયા હતા. આજે ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી, જેની અંદર સમીરભાઈ રિયાસત અલી મકરાણી તેમને બિનહરીફ આજે બધા સભ્યોએ સર્વસંમતિથી જીતાડ્યા છે. આગામી અમારી પેનલ વંચિતોના વિકાસ માટે આખા ગામને સાથે લઈ અને ગ્રામજનોએ જે ખોબે ખોબે વોટ આપ્યા છે એનું ઋણ ચૂકવવા માટે આખી પંચાયતની બોડી સર્વસંમતિથી કામ કરશે, જેમાં આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી તેમજ ગટર પાણીના યોજનાના જે રોડના જે કામો અધૂરા બાકી પડેલા છે તે તમામ કામોને વિકાસને પ્રાધાન્ય આપી આગળ વધશે.
હું સમીર મકરાણી ઉર્ફે બાપુ, મને આસોજ ગ્રામ પંચાયતમાં ચોથી ટર્મ માટે મારી પબ્લિકે ચૂંટ્યો છે અને હું પહેલાં વોર્ડ નંબર 5, બીજી વખત વોર્ડ નંબર 7 અને સતત બીજી વાર મારી પબ્લિકે મને વોટ આપીને જીતાડ્યા છે. એટલે એમના વિકાસના માટે અને મેં એમનું કામ કરેલું છે, મારું કામ જોઈ એ લોકોએ વોટ આપ્યા છે, એટલે એમના વિશ્વાસ આપું છું એમને કે હજુ બી હું ખાતરી કરીને કહું છું કે એમના જે કંઈ પડતર કામ બાકી હશે એ હું કરીશ. અને જોડે મળી અમારી જે વિકાસની પેનલમાં અમે 7 જણ જીત્યા છે, પ્લસ સરપંચ, 6 સભ્ય સાથે અને અમારા સામાજિક કાર્યકર્તા એવા આર કે બાપુનો સાથ સહકાર અને અમારી માર્ગદર્શન હેઠળ અમારી બોડી જે જીતી છે એ બદલ હું એમનો ધન્યવાદ કરું છું એમને.
હું આસોજ ગામમાં સરપંચ તરીકે ચૂંટાયેલી છું. મારું નામ પુષ્પાબેન હિતેશકુમાર પરમાર છે. આસોજ ગામમાં જે વિશુદ્ધ પાણી આવી રહ્યું છે ગટર, તો અમે ચોખ્ખું પાણી લાવવાનું કોશિશ કરીશું અને જે શિક્ષણ અને આરોગ્યલક્ષી જે કામો છે એને અમે મહત્ત્વ આપીશું અને જે ગામોમાં આવાસ માટે જે વંચિત રહેલા નાગરિકો છે એમને આવાસ આવે એવી અમે કોશિશ કરીશું. ધન્યવાદ.